Crime reporters T V ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નેત્રંગ તાલુકામાં વિકાસના કામોની ફાળવણી બાબતે ધરણા પ્રદર્શન. શેરખાન પઠાણ કોંગ્રેસ અગ્રણી દ્વારા કહેવામાં આવ્યું કે એટીવીટી કામો માત્ર પાંચથી છ ગ્રામ પંચાયતમાં ફાળવાયેલ છે તથા ટીડીઓ સુલે પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે તમામ ગ્રામ પંચાયતને વિકાસના કામોની ફાળવણી કરાશે. નેત્રંગ તાલુકા પંચાયતમાં એટીવીટી યોજના અંતર્ગત ગામે ગામ રોડ રસ્તા, બોર મોટર અને સંરક્ષણ દિવાલ જેવા વિકાસના કામોના ગ્રાન્ટની ફાળવણીનું આયોજન કરાયું હતું, જેમાં માત્ર પાંચથી છ ગ્રામ પંચાયતમાં તમામ કામોની ફાળવણી કરાઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ કાર્યકરોએ નેત્રંગ તાલુકા પંચાયતમાં ધરણા પ્રદર્શન પર ઉતર્યા હતા અને તાલુકા પંચાયત કચેરીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારતા તાત્કાલિક નેત્રંગ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. નેત્રંગ તાલુકા વિકાસ અધિકારી સુહેલ પટેલે કોંગ્રેસ આગેવાન શેરખાન પઠાણની રજૂઆત સાંભળી નેત્રંગ તાલુકાના દરેક ગ્રામ પંચાયતમાં વિકાસના કામોની ફાળવણી કરાશે તેવી બાહેધરી આપતા આખરે મામલો શાંત પડ્યો હતો.
આજે અમે લોકો નેત્રંગ તાલુકા પંચાયતની અંદર રજૂઆત કરવા માટે આવેલા છે. અમને આજુબાજુના અમારા જે નેત્રંગ તાલુકાના સરપંચો દ્વારા જાણવા મળેલું છે કે એટીવીટીમાં હાલમાં જે આયોજન કર્યું હશે એ લોકોએ, એની અંદર પણ એમના જ પાંચ સાત દસ પંચાયતોની અંદર એક એક ગામ પંચાયતની અંદર પાંચ પાંચ સાત સાત આઠ આઠ કામોની વહેંચણી કરી લીધેલી છે. અગાઉ પણ અમે રજૂઆત કરેલી, ત્યારે જ્યારથી પણ આ તાલુકા પંચાયતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવેલું છે ત્યારથી તમામ પંચાયતો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે. આજે લોકોની રજૂઆત લઈને અમે આવેલા છે. આ સરપંચોને કામ નથી મળતા. તમે જુઓ, કોઈ પણ કોઈ પણ ગ્રાન્ટનું આયોજન હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે એટીવીટી હોય, ગુજરાત પેટર્ન હોય, બધી જેટલી પણ યોજનાઓ છે એની અંદર આ લોકો પોતાની ચાર પાંચ પંચાયતોની અંદર લાખોના કામો ફાળવી અને એની અંદર ભ્રષ્ટાચાર કરે છે એવું અમારું માનવું છે. ત્યારે મારી આ મીડિયાના માધ્યમથી તમામ લોકો જે લોકોનું આયોજન કરે છે, ધારાસભ્યશ્રી હોય, સંસદ સભ્ય હોય કે નાયબ કલેક્ટર હોય, એમને પણ મારે મીડિયાના માધ્યમથી કહેવું છે કે જ્યારે તમારી પાસે આ આયોજન માટે યાદી આવે છે, તમારે જોવું જોઈએ કે આ ઓગણચાલીસ પંચાયતની અંદર લોકોને કામો મળે છે કે નથી મળતા. ત્યારે તમારા લાગતા વળગતાઓની તમે કામો આપી દો છો. આજે અમે લોકો અહીંયા આવેલા છે, અમે જોયું કે આટલું આટલી બધી ગેરરીતિ કેવી રીતે ચલાવી લેવામાં આવશે. આ પંચાયતોને ન્યાય નહીં મળે તો અમે લોકો આવનારા દિવસોમાં અહીંયા ખૂબ મોટું આંદોલન કરીશું.
આ મીડિયાના માધ્યમથી હું ફરી નાયબ કલેક્ટરશ્રીને પણ કહેવા માંગુ છું, તાત્કાલિક ધોરણે આઈટીવીટીની અંદર બાકીની તમામ પંચાયતો અને ગામો કામો ફાળવવામાં આવે એવી માંગને લઈને આવેલા છે. સોમવાર હોય કે ગુરુવાર હોય, આજે પણ નથી અહીંયા પ્રમુખ કે નથી ટીડીઓ, પ્રજા હેરાન પરેશાન થાય છે. કોઈ કોઈને મળવા તૈયાર નથી. છેલ્લા એક કલાકથી અમે લોકો અહીંયા બેઠા છે ત્યારે નથી પ્રમુખ કે નથી અમને ટીડીઓ મળી શક્યા. ત્યારે આટલી મોટી ગેરરીતિ આ નેત્રંગ આટલો મોટો તાલુકો એની અંદર ચાલી રહેલી છે. તાત્કાલિક આની અંદર નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં ખૂબ મોટું આંદોલન કરીશું.